ભુજના સંજોગનગર વિસ્તારમાંથી ગુમ થયેલ મજીદ થેબા નામની વ્યક્તિનો મામલો વધુને વધુ ગૂંચવાતો જાય છે. મજીદને પોલીસ ઉપાડી ગયેલ હોવાની ફરિયાદ તેના પરિવારજનો દ્વારા કરાયા બાદ આ અંગે આવેદનો અપાયા છે અને આગામી દિવસોમાં અમદાવાદથી આ અંગે વિરોધ યાત્રા શરૂ થનાર છે. ત્યારે આજે મજીદ સામે ફરિયાદ નોંધાવનાર મહિલાએ જિલ્લા પોલીસ વડાને મળીને તેને હજુ મજીદ તરફથી ભય હોવાની ફરિયાદ કરી મજીદને તાત્કાલિક ઝડપી પાડવાની માંગ કરી છે. આ મહિલાએ chanchal news સાથે વાત કરી હતી.
હું રહું છું સંજોનગરમાં. મને મસ્જિદ આદમ થેબા એનો મને બહુ જ અતિશય ત્રાસ હતો, તો હું જઈને અરજી પોલીસવાળાને દીધેલી હતી. મારી બે અરજી પેલી હતી. અત્યારે મારી 19 તારીખે મારી અરજી હતી. એનામાં એ છે ને પોલીસવાળા ઉપર બધ નાખીને ક્યાંક ભાગી ગયો છે એટલામાં જ. પણ અત્યારે પણ મને બહુ બીક છે. એ મારા ઘરે આવ જાવ કરતો હતો, નશામાં બહુ જ રહેતો હતો, તો એને હું ખાલી એને ઘરે આવવાની ના પાડી એટલે બધે એવી રીતે બનાવ બન્યો. એમ મારા પાછળ છોડી લઈને એ ને એની બાયડી બે થઈને ભાગી દોડે છે. મારી માંગ એમ છે એને એ બે જણાને સજા જોઈએ.
તો બીજી તરફ મજીદને પોલીસ ઉપાડી ગયેલ હોવાની ફરિયાદ બાદ પોલીસ દ્વારા પણ પોતાની શાખ બચાવવાના પ્રયાસો શરૂ કરાયા છે. આજે જેમને આ કિસ્સાની તપાસ સોંપાઈ છે તેવા નાયબ પોલીસ વડા શ્રી પટેલ દ્વારા એક પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી. આ પત્રકાર પરિષદમાં એલસીબીના પીઆઈ શ્રી આલ તથા પીઆઈ શ્રી જલ્લુ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મજીદના ગુમ થવા સાથે પોલીસને કંઈ લાગતું વળગતું ન હોવાનો ખુલાસો કરાયો હતો. શ્રી પટેલે જણાવ્યું હતું કે પોલીસને જોઈને મજીદ પોતાના ઘરેથી એક્ટિવા લઈને નશાની હાલતમાં નાસી ગયો હતો અને ત્યારબાદ રાત્રિ સુધીમાં અનેક લોકોને મળ્યો હોવાના પોલીસ પાસે પણ પુરાવા છે. ત્યારે પોલીસે મજીદને શોધી કાઢવા માટે અલગ અલગ ટીમો બનાવી છે. મજીદને પોલીસ ઉપાડી ગયેલ છે તેવો આભાસ ઊભો કરીને પોલીસનું મનોબળ તોડી પાડવાનો પ્રયાસ કરાતો હોવાનું શ્રી પટેલે જણાવ્યું હતું.
મજીદ થેબા બાબતે 19/7/18ના રોજ એક હફીઝાબેન જહાંગીર પઠાણના એક એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી કે આ મજીદ અને એની પત્ની એને હેરાન કરે છે, મારકૂટ કરે છે, એ બાબતે અરજી આપેલી અને કહેલ કે પોલીસ સ્ટેશનમાં કે ભાઈ મને આનો ડર છે કે આ મને ક્યાંક છરી લઈને મારવા આવે છે, જેથી કરીને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી પીએસઓએ અરજી લઈ એમની તાત્કાલિક હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ અને બીજા બે પોલીસ માણસોને મજીદના ઘરે તપાસ કરવા મોકલેલા. એ દરમિયાન રાત્રિના મજીદ અને એના ફેમિલીવાળા ત્યાં જમવા બેઠા, એ દરમિયાન આ જાય છે ત્યારે મજીદને કહે છે કે ભાઈ તું ચાલ, તારા વિરુદ્ધ ફરિયાદ છે. એટલે એ આનાકાની કરે છે અને એ દરમિયાન ત્યાંથી એ પોલીસના હાથમાં આવતો નથી, ત્યાંથી ભાગી જાય છે રાત્રિના. ત્યારબાદ પોલીસ પરત આવે છે અને એ બાદ એની પત્ની પોલીસ સ્ટેશનની અંદર મોડા આવે છે રાત્રિના અને પોતાના પતિની તપાસ કરે છે કે પીઆઈ જલુ સાહેબ મોડી રાત્રિના મળે છે, તેને કોઈ એના પતિને અહીંયા કોઈ લાવ્યું નથી. આ મજીદની તપાસ ઇન્કવાયરી એના પત્નીએ જે અરજી કરી છે અને આવેદનપત્ર આપ્યા છે એની ઇન્કવાયરી સ્થાનિક પોલીસ તેમજ ઇન્કવાયરી મેં પણ ચાલુ કરી છે. અને આ મજીદ થેબા બાબતે તપાસ કરતા મજીદ થેબા 19 તારીખ રાતના પોલીસ એના ઘરે ગઈ ત્યારે ત્યાંથી ભાગી ગયા બાદ એ એના કેટલાક મિત્રો સાથે ટેલિફોનિક તેમજ રૂબરૂ મળે છે એમને રાત્રિના 10 વાગ્યા પછીના સમયની અંદર, જે 12 વાગ્યા સુધી એ ટેલિફોનિક ચર્ચા કરે છે મજીદ એના મિત્રો કેટલાક સાથે, તેમજ એક બે મિત્રોને રૂબરૂ પણ મળે છે અને જણાવે છે કે મારે પોલીસ જોડે માથાકૂટ થઈ છે, મને રજૂ કરાવો. એ દરમિયાન એ સમયગાળામાં એ ઘણો નશાયુક્ત હાલતમાં હોય, એને એના કેટલાક મિત્રોએ જણાવેલું કે ભાઈ તું સવારે આવજે, તને રજૂ કરશું. અને ત્યારબાદ એ ગુમ થઈ જાય છે. ખરેખર જે આક્ષેપો કરવામાં આવ્યા છે તદ્દન પાયા વિહોણા છે અને પોલીસને ડિમોરલાઇઝ કરવા માટે થઈ અને કેટલાક હિતચિંતકો જે એના છે, જેને પોલીસ વિરુદ્ધની કાર્યવાહીમાં રચ્યા પચ્યા રહેશે કે જેને ભૂતકાળમાં પોલીસ જોડે પોતાનું મનસૂબી મુજબના કામ કરાવી શક્યા નથી અને કેટલાક ગુનાઓની અંદર પોલીસે સખ્તાઈથી પગલાં લીધેલા છે, એની એક સંબંધ એના જે રિલેટિવ્સને અટક કરવામાં આવેલા છે એનો એક રાગદ્વેષ રાખી અને આવા લોકો જે આ એક મુદ્દાને ઉછાળી રહ્યા છે. ખરેખર આ મજીદ થેબાને પોલીસ 19 તારીખના રોજ તપાસના કામે પોલીસ પોતાની સાથે લઈ ગયેલ નથી, એવી કોઈ હકીકત ફલિત થતી નથી. અને પોલીસના ગયા બાદ પણ મજીદ થેબા જે જે વ્યક્તિઓ સાથે વાતચીત કરે છે અને જેને મળ્યો છે રાત્રિના, એ તમામ હકીકતો તપાસ દરમિયાન ફલિત થાય છે અને એ પરથી બહુ સ્પષ્ટ થાય છે કે મજીદ થેબાને ખરેખર પોલીસ લઈ ગયેલ નથી, પણ આ પોલીસને દબાવવા માટે થઈ, ડિમોરલાઇઝ કરવા માટે થઈ અને કેટલાક તત્વો આ એક પાયા વિહોણા આક્ષેપ પોલીસ વિરુદ્ધ કરી રહ્યા છે. અમે સોશિયલ મીડિયા તેમજ આપના મીડિયા મિત્રો મારફતે લોકોને એક મેસેજ કરવા માગીએ છીએ, આપવા માગીએ છીએ કે ખરેખર મજીદ થેબાને પોલીસે ગોધી રાખ્યો નથી કે એને તપાસના કામે લઈ ગયેલ નથી. જેથી કરીને એક આ સત્ય ઉજાગર કરવું જરૂરી છે કે કચ્છ અને ગુજરાતની અંદર લોકોને ભ્રમિત કરી અને ઉશ્કેરવાનું એક ષડયંત્ર કેટલાક લોકો કરી રહ્યા છે, તો એને નાકામ કરવું આપના માધ્યમથી જરૂરી છે અને સત્ય હકીકત પ્રજા સમક્ષ મૂકવી જરૂરી છે. મુસ્લિમ સમાજના કેટલાક આગેવાનો રૂબરૂ પણ મુલાકાત લીધેલી છે અને તેઓને પણ આ હકીકતથી વાકેફ કર્યા છે અને તેઓ પણ આ હકીકત જાણી ગયા છે. જેથી કરીને આ એક જે આ લોકો આવેદનપત્રથી લઈ અને જે એક્ટિવિટી કરી રહ્યા છે એનાથી દૂર રહ્યા છે. આવા જે અસામાજિક તત્વો છે એઓને વિરુદ્ધ પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે જ અને મજીદ જે ગુમ થયો છે એ હકીકત પરથી મજીદ ક્યાં છે એ બાબતે પોલીસે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ભરાડા સાહેબ તેમજ એએસપી નખત્રાણા તેમજ હું તેમજ એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો બનાવીને હાલ આ બાબતે તપાસ કરી રહી છે. પરંતુ ક્યાંક આ જે ઉશ્કેરણીજનક પ્રોગ્રામ બનાવી રહ્યા છે કેટલાક તત્વો, એ જ કહી શકે કે હાલ ક્યાં છે. મજીદ વિરુદ્ધ શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી અનેક પ્રકારના ગુનાઓ છે. મજીદે એક આ મુસ્લિમ મહિલા સાથે પણ અઘટિત કૃત્ય કરેલું છે અને એક મુસ્લિમ મહિલાને ન્યાય અપાવવા માટે થઈને પોલીસ તાત્કાલિક મજીદને પકડવા ગઈ હતી. જો મજીદને ન પકડે તો એ મહિલાને ડર હતો કે ક્યાંક એની ઉપર હુમલો કરી અને એને ગંભીર નુકસાન કરે, કારણ કે મજીદ એ જ વખતે છરી લઈને ફરતો હતો અને નશાયુક્ત હાલતમાં હોય અને નશાની અંદર કંઈ પણ કરી શકે એવી સંભાવના હોય, કોઈ મોટો કોગ્નિઝેબલ ગુનો ન બને એ આશયથી પોલીસ તાત્કાલિક અરજદાર બેનને ન્યાય મળે એવા શુભ આશયથી મજીદને શોધવા માટે પોલીસ ગયેલી હતી. ખરેખર રાત્રિના મજીદ ત્યાંથી નીકળી ગયો અને પોલીસને હાથ લાગ્યો નહીં અને ક્યાંક એ ભાગી ગયો છે, પોતાના ધરપકડ થાય યા બીજા ગુનાઓ એના જે હની ટ્રેપના ક્યાંક ઉજાગર થાય એવા ડરથી એ ભાગતો ફરે છે.